વિસાવદરની ચૂંટણીમાં મતદાન પહેલા મોટા સમાચાર. એક જ દિવસમાં આપે બીજું સ્ટિંગ ઓપરેશન કર્યું. આપના નેતા રાજુ કરપડાએ ખેતરમાં જનતા રેડ કરી હતી. આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની હાજરીમાં રેડ કરી હતી. બગડુ અને ખડિયા વચ્ચે આણંદપુર પાસે આપ દ્વારા રેડ કરાઈ. મતદાન પહેલા મોટી માત્રામાં દારૂનો જથ્થો પકડાયો છે. BJP નેતા દિનેશ મૈતરના ભત્રીજાની વાડીમાંથી દારૂ જપ્ત કરાયો છે. જિલ્લા પંચાયતના પ્રમુખ છે ભાજપના નેતા દિનેશ મૈતર. દિનેશ મૈતરના ભત્રીજાની વાડીમાંથી દારૂની 1000 બોટલ જપ્ત કરાઈ છે. બીજેપી ઉમેદવાર કિરીટ પટેલે દારૂ ઉતાર્યાનો આપનો આરોપ છે. હજુ 10 ટ્રક ભરી દારૂ ઉતારાયાનો રાજુ કરપડાએ આરોપ લગાવ્યો છે. વિસાવદરમાં આપ દ્વારા સ્ટિંગ ઓપરેશન પાડવામાં આવ્યું.
અમને જ્યારે લોકલ સમાચાર મળ્યા, અમારી ટીમ ત્યાંથી નીકળતી અને જોયું કે કાંઈક લોકો ખંભા પર લઈ અને વાડીના મકાનમાં ઉતારી રહ્યા છે. જ્યારે અમે ત્યાં તપાસ કરવા ગયા, બે જમાદારને જીઆરડીના જવાનને સાથે રાખી અને અમે લોકોએ જનતા રેડ કરી તો અંદર 1000 કરતા વધારે દારૂની બોટલ અંદરથી મળી આવી. મહત્વની વાત એ છે કે ચૂંટણી જીતવા માટે ભાજપ તમામ હલકાઈઓ પાર કરી રહી છે. સવારમાં કોંગ્રેસને હાથો બનાવી કોંગ્રેસના હાથે પૈસાઓ વહેંચી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ખરીદવાના પ્રયત્ન થયા, જેનું સ્ટિંગ સવારે થયું. આ તો કુદરત અમારી સાથે છે એટલે આ તમામ વિગતો માહિતીઓ અમને મળે છે. આ ગોરખ ધંધા કરનારા લોકોને આજે અહીંયા જવાબ આપવા માટે થઈ, ગોરખ ધંધા અટકાવવા માટે થઈ, બેફામ ખેડૂતોને લૂંટ્યા છે મંડળીઓના મારફતે. આ તમામ કૌભાંડો જ્યારે ગોપાલભાઈ ઇટાલિયા ઉજાગર કરી રહ્યા છે ત્યારે નવો એક સ્ટિંગ આજે થયું છે, જેમાં જનતા રેડ કરી કિરીટ પટેલે જે દારૂ ઉતાર્યો હતો, જે અમને માહિતી મળી છે એ મુજબ કે આ દારૂ કિરીટ પટેલનો હતો.
વિગતો મેળવીશું સંવાદદાતા અતુલ વ્યાસ પાસેથી. અતુલ, આપ દ્વારા આજે જનતા રેડ કરી અને મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે, શું વિગતો છે?
જી જિજ્ઞાસા, આપને ચોક્કસ કે આ રીતે આજે જે વિસાવદરની પેટા ચૂંટણીના હવે મતદાન આજે 24 કલાક બાકી રહ્યા છે ત્યારે આપ દ્વારા છે કે આજના બે સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યા હતા, જેમાં વિસાવદરમાં આવેલી સાયોની હોટલમાં આપના જે તાલુકા મહામંત્રી છે તેને 2 લાખ રૂપિયા આપી અને ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ કહેવાનું કહેવો એવો આક્ષેપ અને તેવો વિડીયો છે તે ગોપાલ ઇટાલિયાએ વાયરલ કર્યો હતો. બીજી તરફ આજે સાંજના સમયે જે આપના નેતા છે રાજુ કરપડા છે, ગોપાલ ઇટાલિયા છે, તેની સાથે રહેલા તેના કાર્યકરોએ જે વિસાવદર તાલુકા જે જુનાગઢ છે તેની બાજુમાં આવેલા ખડિયા અને જે બગડુ છે તેની વચ્ચે એક આણંદપુરની જે વાડી વિસ્તાર આવેલો છે ત્યાં તે લોકો પહોંચ્યા હતા અને તે લોકોને એવી બાતમી મળી હતી કે અહીંયા દારૂ મોટા પ્રમાણમાં ઉતરી રહ્યો છે. ત્યારે તેમના આક્ષેપ મુજબ તેમણે જણાવ્યું હતું કે અમે ત્યારે પહોંચ્યા ત્યાં મહિલાઓ છે તે અમુક પેટીઓ લઈને જતી હતી, એટલે અમે જનતા રેડ કરી હતી અને ત્યાં જોયા તો 1000 જેટલી બોટલો છે તે વિદેશી દારૂની મળી આવી હતી. ત્યારબાદ તેના જણાવ્યા મુજબ તેણે બે જીઆરડીના જવાનોને સાથે લીધા હતા અને ત્યારબાદ પોલીસ બોલાવી હતી અને તમામ જે વિદેશી દારૂ પકડ્યો છે તેનું પંચનામું કરવામાં આવ્યું હતું. હાલ તે લોકોનો આક્ષેપ ભાજપ પોતે જયારે હાર ભાળી ગઈ છે ત્યારે આવા ગામડાઓમાં છે તે દારૂ ઠલવી અને મતદારોને રીઝવવા અથવા મતદારોને આવી રીતે દારૂ વેચી રહ્યા છે. ત્યારે બીજી તરફ જે રાજુ કરપડા છે તેણે એ પણ આક્ષેપ કર્યો હતો કે હાલ જયારે ચૂંટણી મતદાન નાડે એક દિવસ બાકી રહે છે ત્યારે ભાજપના કિરીટ પટેલ આ રીતે ગામડાઓની અંદર દારૂ ઉતારી રહ્યા છે અને તેણે કીધું હતું કે આજે જે 1000 બોટલો દારૂ પકડે છે, પણ મારું છે એવું કહેવાનું છે કે આ વિસ્તારની અંદર 10થી વધુ ટ્રકો છે તે દારૂના ઉતર્યા છે, ત્યારે પોલીસ આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે તેવી પણ તેણે માંગ કરી હતી. સાથે સાથે તેણે કિરીટ પટેલ ઉપર પણ ખોટા જે પ્રચાર કર્યો છે તેના પણ આક્ષેપો લગાવ્યા હતા અને હાલમાં પોલીસ પોતાનું કામ કરે તેવી તેણે માંગ કરી હતી અને જો પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તો ચૂંટણી પંચમાં ફરિયાદ કરવાની પણ તેને ચીમકી ઉચ્ચારી છે.
જી
જી જિજ્ઞાસા.
જી અતુલ, આભાર જાણકારી માટે.